સંજેલીમાં વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓની રેલી યોજાઈ. જીએનએમ એનએમ નર્સિંગ કોલેજમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. સંજેલી ખાતે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લઈ વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ઉજવણી ભાગરૂપે રેલીનું આયોજન કરાયું, જેમાં જીએનએમ એનએમ નર્સિંગ કોલેજમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સંજેલી પુષ્પસાગર તળાવ પાસે આવેલી નર્સિંગ કોલેજથી સંજેલી ઉચ્ચતર માધ્યમિક કન્યા હાઈસ્કૂલ સહિત સંજેલી બજારના વિવિધ માર્ગો પર ફરી એડ્સ વિશે જાગૃતતા ફેલાવવા માટે રેલી યોજવામાં આવી હતી. સંજેલીમાં વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓની રેલી યોજાઈ. સમગ્ર વિશ્વમાં એડ્સના રોગ ભારે વિનાશ નોતર્યો છે. લાખો લોકો આ બીમારીનો ભોગ બને. આ રોગ વિશે જનજાગૃતિ અને નાગરિકોને સજાગ કરવા વિવિધ પ્રયત્નો અને અભિયાન ચલાવી રહ્યા છે, જેના અનુસંધાને વિશ્વ એડ્સ દિવસની ઉજવણી થાય છે. જે નિમિત્તે લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુથી સમગ્ર તાલુકા, જિલ્લા સહિત સમગ્ર દેશમાં વિવિધ સેમિનાર અને કાર્યક્રમ યોજાય છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.